આપણા શાસ્ત્રોમાં છે ને પ્રેમની આ 10 દશા બતાવી છે અને આ ગોપીઓ છે ને એની 9 દશા પૂરી થઈ ગઈ છે. પ્રેમનું પહેલું પગથિયું આંખ. આંખથી પ્રેમ થાય. ચિત્તાસંગ, આંખથી પ્રેમ થાય ને પછી મન લાગી જાય. ઉસે દેખે બિના જી નહીં લગતા. ત્રીજી દશા સંકલ્પ, એને મળવાનું મન થાય. નિદ્રાચ્છેદ, ઊંઘ વહી જાય. તનુતા, એના વિરહમાં છે ને શરીર સુકાતું જાય. વિષય નિવૃત્તિ, સંસારના વિષયો ગમે નહીં. ત્રપાનાસ, અને પછી તો લજ્જાનો મર્યાદા પણ મૂકી દે. ઉન્માદહ, ગાંડ પણ આવી જાય. અને મૂર્છા, વિરહ અવસ્થામાં બેહોશ થઈ જાય. અને જો પછી પણ પ્રેમી, પછી પણ પ્રિયતમ ન મળે તો છેલ્લી અવસ્થા છે મૃત્યુ, મોત. આ વિરહ સુધીની અવસ્થા એ પહોંચી ગઈ છે. વાલા, આ શબ્દોની મર્યાદા છે આ વર્ણન કરવાની. આ કેવળ ને કેવળ અનુભૂતિનો વિષય છે. કૃષ્ણની યાદમાં, કૃષ્ણની તડપમાં રોતી જાય છે અને શોધતી જાય છે.